ગલીએ ગલીએ ગોપી પુકારે ઝુલવા આવો સાવરિયા. ગલીએ ગલીએ ગોપી પુકારે ઝુલવા આવો સાવરિયા. ઘુમર ઘુમર ઘન ઘોર ઘટાઓ ચમકે છે બીજુરિયા. ઘુમર ઘુમર ઘન ઘોર ઘટાઓ ચમકે છે બીજુરિયા. ગલીએ ગલીએ ગોપી પુકારે ઝુલવા આવો સાવરિયા. શ્યામ ઘટાનો બાંધ્યો હિંડોળો વરસે છે મેહુલિયા. શ્યામ ઘટાનો બાંધ્યો હિંડોળો વરસે છે મેહુલિયા. થઈ થઈ નાચે રાધા મોહન વાગે છે મોરલિયા. થઈ થઈ નાચે રાધા મોહન વાગે છે મોરલિયા. ગલીએ ગલીએ ગોપી પુકારે ઝુલવા આવો સાવરિયા.